નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર Rajesh sodavadiya અને સ્વાગત છે આજના વિડીયોમાં. ખૂબ સરસ મજાની આ પારિવારિક વાર્તા છે. વાર્તા આપને ગમે તો વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરશો, આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો. આવો જોઈએ સરસ મજાની વાર્તા. એક પરિવાર રહેતો હતો. પરિવારમાં બે ભાઈઓ, બંને ભાઈઓની વહુ, માતા પિતા અને બાળકો હળી મળીને રહેતા હતા. ઘણી વખત નાના મોટી વાત પર દેરાણી અને જેઠાણીમાં તકરાર થઈ જતી હતી, પરંતુ અંતે બધા હળી મળી અને સુખેથી રહેતા અને વાતનો નિર્ણય લઈ અને બધા ભેગા મળીને રહેતા હતા. એક દિવસની વાત છે, દેરાણી અને જેઠાણી વચ્ચે કોઈ વાતને લઈ અને ઝઘડો થઈ ગયો. એકબીજા વચ્ચે બોલાચાલી શરૂ થઈ ગઈ. એ જ સમયે તે બંનેના સાસુ પણ બહાર હોવાથી આ બોલાચાલી છે એ થોડા સમય સુધી વધુ એમને એમ ચાલતી રહી. જોત જોતામાં સામાન્ય દેખાતો ઝઘડો એ મોટો થઈ ગયો અને ખૂબ જ નાની એવી વાતમાં બંને ઝઘડો તો કર્યો, પરંતુ બંને એકબીજાનું મોઢું પણ નહીં જોવે એવા કસમ ખાઈ લીધા અને એવો નિર્ણય લઈ લીધો. અને બંને દેરાણી જેઠાણી પોતપોતાના રૂમમાં જઈ અને રૂમના દરવાજા બંધ કરી દીધા. રસોઈ બનાવવાની પણ બાકી હતી. થોડા જ સમયમાં બધાને જમવાનો પણ સમય થવાનો હતો, પરંતુ દેરાણી અને જેઠાણી વચ્ચેનો ઝઘડો થયો હોવાથી બંને પોતપોતાના રૂમમાં જતા રહ્યા અને બંને બસ મનમાં એક જ વિચાર કર્યો કે વાંક કોનો હતો. અંદર પોતાના રૂમમાં બેઠા બેઠા આ વિચાર્યા કરે કે કોની શરૂઆત કરી અને કોનો વાંક હતો. એ સતત ને સતત મનોમંથન બંનેના મનમાં ચાલતું હતું અને બંને વિચારમાં એવા મશગુલ હતા કે રસોઈનો સમય થઈ ગયો હોવા પરંતુ દેરાણી કે જેઠાણી કોઈ પણ રસોઈ બનાવવા માટે આગળ જતું નહોતું. એવામાં અચાનક જ દેરાણીની જે રૂમ હતી એ રૂમનો દરવાજો કોઈએ ખખડાવ્યો અને અવાજ આવ્યો. દેરાણીએ તરત જ દરવાજા પાસે આવી અને ગુસ્સેથી મોટા અવાજમાં બોલી, કોણ છે? સામેથી જવાબ મળ્યો, ત્યારે હું છું, દરવાજો ખોલતો જરા. બહાર તેના જેઠાણીનો અવાજ સાંભળી અને દેરાણીએ દરવાજો ખોલ્યો, પરંતુ મનમાં તેને ગુસ્સો છે એ હજુ અકબંધ હોવાથી જોરથી દરવાજો ખોલી અને કહ્યું, હમણાં તો તમે બહુ સમ ખાઈને ગયા હતા ને કે હું તારી સાથે નહીં બોલું, આમ છે તેમ છે એવું બોલવા લાગી. એટલી જ વારમાં શું તમે પાછા આવ્યા? થોડી વારમાં તમને શું થઈ ગયું? જેઠાણીએ તેની દેરાણીને જવાબ આપતા કહ્યું કે હું એમ જ વિચારતી હતી કે હવે કોઈ દિવસ મોઢું નહીં જોવું, પરંતુ અચાનક જ મને મમ્મીએ કહેલી એક વાત યાદ આવી ગઈ. તેઓ મને નાનપણથી હંમેશા કહેતા કે જો કોઈ સાથે બોલાચાલી કે ઝઘડો થઈ જાય તો હંમેશા તેની સારી બાબતો છે એને યાદ કરવી, અને અત્યારે મેં પણ એમ જ કર્યું અને મને તારો પ્રેમ યાદ આવી ગયો, એટલે તરત જ મેં ચા બનાવી અને આ ચા લઈ અને હું અહીંયા આવી છું, તો તારે ચા પીવી છે એમ કરી અને એમણે પૂછ્યું. બસ આટલો જ સમય, તરત જ દેરાણી જેઠાણી બંને એકબીજાને ભેટી પડ્યા. દેરાણીને પણ મનમાં સંકોચ થઈ ગયો કે આ શું થયું એમ કરતા બંને ભેટી પડ્યા અને બંનેની આંખમાંથી આંસુડા વહેવા લાગ્યા. જીવનમાં દરેક વ્યક્તિ આવી રીતે ગુસ્સાની પરિણામ થાય અને જે સમસ્યા ઊભી થાય ત્યારે જે પરિણામ આવતું હોય ત્યારે એકબીજા ખાલી પોતાની રહેલી જે ખૂબીઓ છે એનું જો વિચાર કરવા લાગે તો ઘણી ખામીઓ છે એ દૂર થતી જાય છે. યાદ રાખવું કે ગુસ્સાને ક્યારેય ગુસ્સાથી જીતી શકાતો નથી. આગને આગથી નહીં પરંતુ પાણીથી ઓલવી શકાય છે. એવી રીતે જો આપણે આપણામાં થોડી સમજદારી દાખવીએ, પરિસ્થિતિઓ વધારે પડતી બગડે એ જ પહેલા બે પ્રેમના શબ્દો બોલી અને આપણે જો એમને સંભાળી લેતા હોય તો જીવનના દરેક પડાવ છે એમાં સંયમ ખૂબ જરૂરી છે. થોડું દિલ મોટું રાખી અને ઉત્તમ નિર્ણય લઈ અને એ જ સમયે જો પરિણામ સારું લઈ લઈએ તો વાત છે એ બગડતી બંધ થઈ જાય અને પરિણામ ત્યાં સારું આવે છે. અને આવા જ નાની નાની સમસ્યાઓમાંથી કેટલાય લોકોના ઘર છે એ તૂટતા હોય છે. ભલે અહીં વાત માત્ર દેરાણી જેઠાણી છે, પરંતુ આ વાર્તા છે એ દરેક પરિસ્થિતિમાં દરેક લોકોને બંધ બેસતી છે, જ્યાં આપણે ગુસ્સાને કારણે ઓવર રિએક્ટ કરી બેસીએ છીએ અને પરિસ્થિતિને બદલી અને બદતર થાય છે એ પહેલા જો આ પરિણામ લેવાય જાય, આ જો નિર્ણય લેવાય જાય, તો ઘણા પરિવારો છે એની સમસ્યાઓ છે એ અહીંયા ને અહીંયા સોલ્વ થઈ જતી છે. મિત્રો, આ વાર્તાનો સાર એ છે કે ઘણીવાર કોઈને પણ આવેગમાં આવી અને સામસામા ખૂબ મોટો ક્રોધ અને ગુસ્સો આવી ગયો હોય છે અને જેનું પરિણામ છે એ ખૂબ ખરાબ આવતું હોય છે. પરંતુ એ પહેલા થોડો વિચાર કરી અને જો થોડી વાર કોઈ પણ એક વ્યક્તિ છે એ ગુસ્સાથી થોભી જાય અથવા ક્ષમી જાય તો વાત છે એ એનું પરિણામ સારું આવી જતું હોય છે. તો દોસ્તો, આપને કેવી લાગી આ વાર્તા એ અમને કોમેન્ટ કરી અને ચોક્કસથી જણાવશો. આવા જ બીજા વીડિયો અને વાર્તાને જોવા માટે અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક શેર કરીને આપના પ્રતિભાવ જરૂરથી આપશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.